તો હાલો મિત્રો, અમે આવી ગયા છીએ ગામ ભીકડા. ભીકડા એટલે આપણે ખોડિયાર મંદિરની બાજુમાં આવ્યું છે એ ભીકડા ગામ. ત્યાં અમે પહોંચી ગયા છીએ મારા બંનેની ખેડૂની વાડીએ, બરોબર. આ વાડી છે, આમાં એ ખેડૂ ફિલ્ટરની દવા બનાવે છે. તમે જોવો મિત્રો, આ દવા કઈ રીતે બને છે એ બધો વિડીયો અને માહિતી હું તમને આપીશ. જો આ ટીપણા પડ્યા એ બધા દવાના તે દેશી દવા એટલે ગામૂત્ર સાણ ને એવું જ તે હાવ દેશી દવા. જો આ ટૂબ ભરેલી છે, બરોબર, આ દવાની છે ટૂબ, તમે જોવો મિત્રો. ના મિત્રો, આ જો એનો હોત છે, ડાયરેક્ટ ફિલ્ટર દવા થઈને આમાં ટીપણામાં ભરાશે મિત્રો. જો આ વાલ બાલ બધું કમ્પ્લેટ. જોવો તમે, આ દવા બનાવે છે એ ભાઈ ખેડૂ છે મિત્રો, ઓર્ગેનિક ખેતી કરે છે, બરોબર. જો આમાં દવા ભરેલી છે, હું તમને બતાવું. તો આ લીંબોળી છે, પછી લીંબોળીની દવા છે, આ લીંબોળી છે, બરોબર. પછી બીલીની છે દવા, ઓલકા લીમડાના પાનની દવા છે. ના મિત્રો, તબેલો તો ઘોડી છે, બરોબર. એ ભાઈ તબેલો સ્પેશિયલ રાખે છે. જો આ તબેલો છે, આમાં ફિલ્ટર થઈને ડાયરેક્ટ. ના જો આ આમાં રીંગણી ને મરચી ને એવું સોંપ્યું છે મિત્રો, મારે બંને સોંપે છે, બરોબર. ના ગયો હું વાડીએ તો સોંપવાનું ચાલુ હતું. તો આ બી શેના છે તમને ખબર હોય તો કોમેન્ટમાં લખજો મિત્રો. અહીંયા અમારો વિડીયો પૂરો થાય છે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો ગમે તો.